હું કહેવા મુજબ સાંભળીશ. હે મહારાજ, મારે ઘેર પણ સંતાન નથી, માટે હું પણ આ વ્રત અવશ્ય કરીશ. આવું મનમાં સાધુ વાણીઓ કહેતા તરત જ ભક્તિ ભાવપૂર્વક કરીશ અને પોતાના ઘેર સંતાન અવશ્ય થશે. ત્યારબાદ વાણીઓ રાજા પાસેથી વ્રતની ઘણી વિધિ વિધાન વિગતવાર વેપાર અર્થે ન જતા અને આનંદિત મન સાથે પોતાના ઘેર પાછો વળ્યો અને ઘેર આવીને શ્રી સત્યનારાયણ ભગવાન દેવના વ્રતની મહિમા અવશ્ય કરીશ. પત્નીને કહેવા લાગ્યો કે દ્રઢ સંકલ્પ કર્યો કે મારે ઘેર સંતાન થશે તો હું આ વ્રત અવશ્ય કરીશ. આ વ્રત સર્જન સાધુ વાણિયાએ પોતાના પત્નીને અતિ હર્ષ સાથે જણાવતા કહ્યું કે જ્યારે ઘેર આપણા ઘેર સંતાન થશે ત્યારે હું આ વ્રત અવશ્ય કરીશ. સાધુ વાણિયાની પત્ની લીલાવતીને ધાર્મિક.